મારો એક ફ્રેન્ડ છે, એણે મને કહ્યું હતું કે મારી પાસે એક અલ્ટો ગાડી જોઈએ છે, સારી અને મસ્ત કન્ડિશનવાળી હોય એવી તારા ધ્યાનમાં આવે તો તમે મને કહેજે. તો આજના વિડીયોમાં હું એની જ ફરમાઈશ ઉપર હું અલ્ટો ગાડીઓ લાવ્યો છું જે વેચવાની છે. અને હા, જે અલ્ટો છે એ અલગ અલગ પ્રકારની સારી સારી અલ્ટો આવી છે અને મસ્ત મસ્ત ગાડીઓ આવી છે. તો જે કોઈને ગાડીઓ લેવી હોય ને એ આ વીડિયો જરૂરથી જોજો, મજા પડવાની છે. આ વીડિયો એન્ડ સુધી જોજો. હું તમને બતાવવાનો છું અલગ અલગ ગાડીઓ જે સારી હોય, સસ્તા ભાવે તમને મળે અને નવા જેવી હોય. અને આ વીડિયો તમે એન્ડ સુધી જોજો એટલે તમને ખબર પડે. અને હા, જે ચેનલમાં નવા આવ્યા હોય ને એ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આપણી બીજી પણ બે ચેનલો છે, એ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરો. જે તમે મારી ચેનલ ખોલશો ને એટલે બીજી બે ચેનલો આવી જશે, એ પણ વીડિયો જુઓ, સારા આવે છે. ચાલો હવે તમને ગાડી બતાવું છું. હવે તમને સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું આ અલ્ટો ગાડી. આ અલ્ટો ગાડી તમે જોઈ શકો છો, કલર મસ્ત છે, કબૂતર કલર. આનો ભાવ રાખેલો છે બે લાખ સાહીઠ હજાર રૂપિયા. આ બે લાખ સાહીઠ હજારમાં વેચવાની છે. મોડલ બતાવી દઈશ હવે. બે ઓનર છે, પંચાણું હજાર કિલોમીટર ફરી ચૂકેલી, પીયુસી બીયુસી બધી રીતે કમ્પ્લીટ છે અને ટાયરો કમ્પ્લીટ છે, એસી ચાલુ છે. આનું મોડલ છે બે હજાર સત્તર, અલ્ટો આઠસો છે. અને હા, બે સાહીઠમાં વેચવાની છે. ગાડી સારી લાગે છે, કન્ડિશન પણ મસ્ત છે, ટાયરો બાયરો બધી રીતે સારા છે. તમને આ ગાડી પસંદ આવી ગઈ હોય અને મસ્ત છે, હું તો કહું ને કે આ ગાડી લેવી જોઈએ. કન્ડિશન જોઈને ખબર પડી જાય કે વસ્તુ કેવી લાગે છે. તમને પસંદ હોય તો લેવા માટે તમે મને જલ્દીથી કહી શકો છો. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ. વધારે જાણકારી નથી આપવી, જે છે એ આપું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બીજી ગાડી. આ ગાડી વેચવાની છે ફક્ત એક લાખ પાંચ હજાર રૂપિયામાં. બે હજાર દસ મોડલ, સીએનજી છે, પેટ્રોલ છે, બંને છે. ભાવ ફિક્સ રાખેલો છે. આ અમદાવાદની છે. બે હજાર અગિયાર મોડલ તમને એક પાંચમાં નહીં મળે. આ કોઈ જગ્યાએ તમે લેવા જશો, કોઈ દુકાન છે, કોઈ ઓફિસ છે કે કોઈ સેલરના ત્યાં જશો ને તો પણ આવી વસ્તુ નહીં આપે. લાઇટો ગાડી જોઈ લો તો તમે, એવી મસ્ત લાગે છે ને, ગાડીની વાત જ નથી થતી. તો આ લેવી હોય તો લેવા માટે તમે મને જલ્દીથી કોન્ટેક્ટ કરી દેજો અને ફોન કરી દેજો અને વોટ્સઅપમાં સ્ક્રીનશોટ પાડીને મોકલો. હવે બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી. હવે તમને બતાવીશ આ ગાડી. આ ગાડી જુઓ, આ ગાડી સસ્તામાં વેચવાનો છે. આ ગાડી વેચવાની છે પંચાણું હજાર, પણ આમાં મોડલ છે બે હજાર છ, સીએનજી પેટ્રોલ બંને, આણંદની છે આ ગાડી. અલ્ટો છે, મસ્ત કન્ડિશનવાળી, સારી સસ્તા ભાવે મળે છે તમને. અને આ ગાડી જોઈને ખબર પડી જાય કન્ડિશન કેવી છે.
તમારા માટે આ ગાડી બીજે ક્યાંય નહીં મળે, આવી ગાડી તો તમને જોવા પણ નહીં મળે. તો જેને સસ્તા ભાવે લેવી હોય એના માટે આ ગાડી સરસ રહેશે. પંચાણું હજારમાં વેચવાની છે, બે હજાર સો મોડલ છે, સમજ્યા ને? અને ગાડી જોઈ શકો છો કેવી લાગે છે. ચાલો હવે પેટ્રોલવાળી બતાવું છું. હવે પેટ્રોલવાળી આવી આ. હવે આ ગાડી જુઓ, આ ગાડીનો ભાવ રાખેલો છે બે લાખ પંચાણું હજાર રૂપિયા. આ ગાડી તો મને એટલી મસ્ત લાગે છે, જોઈને જ કહી દઉં કે આ ગાડી આમ અલગ જ હશે. આ બે હજાર અઢાર મોડલ, ફર્સ્ટ ઓનર, બે લાખ પંચાણું હજારમાં વડોદરા પડી છે, પેટ્રોલવાળી છે, ઇન્સ્યોરન્સ પતી ગયો છે એ બતાવી દઉં. પણ ગાડી તમે જોઈ શકો છો, મસ્ત કન્ડિશન, કલર પણ બેસ્ટ લાગે છે. તમને પોસાય લેવી હોય તો આ પણ લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો. ચાલો હવે બીજી જોઈએ. હવે તમને બતાવવાનો છું આ નવી ગાડી. આ બે હજાર દસ મોડલ છે, એક પંચાણુંમાં વેચવાની છે, પેટ્રોલ સીએનજી. જેવી ગાડી હોય એવી કન્ડિશનનો ભાવ હોય છે. કન્ડિશન સારી સાચવેલી હોય તો ભાવ ઊંચો હોય છે, એવી રીતે જ આનો ભાવ ઊંચો છે. મારુતિ સુઝુકી અલ્ટો કે ટેન છે, એલએક્સઆઈવાળી. પણ આમ ગાડી એટલે કે અરે યાર, ગાડી કહેવાય આ આ એરોપ્લેન કહેવાય, એરોપ્લેન. આમ લઈને ઉડી શકાય એવી લાગે છે તમને. જોઈ જ શકો છો ગાડી કન્ડિશન બધી બધી રીતે મસ્ત છે અને ઇન્સ્યોરન્સ પતી ગયો છે, બે ઓનર છે એ તમને બતાવી દઉં છું અને ભાવ ઓછો થઈ જશે આમાં. ચાલો હવે છેલ્લી જોઈએ છે આપણે. હવે તમને બતાવી દીધી આ છેલ્લી ગાડી, જોઈ જ લો. હવે આની ગાડીનો ભાવ કેટલો હશે તમે ચલો કહો. આની ગાડીનો ભાવ બે લાખ અગિયાર હજાર છે, બે હજાર તેર model, first owner, service complete, ટાયરો, insurance ફૂલ, પેટ્રોલ સીએનજી, અમદાવાદની છે અને કલર તો કેટલો મસ્ત લાગે છે ગાડીનો, લેવા માટે તો બહુ બેસ્ટ છે. આ ગાડી તમારે લેવી હોય બે અગિયારમાં પડશે, ફિક્સ ભાવમાં લખેલું છે. ફર્સ્ટ ઓનર, બે હજાર તેર મોડલ, તો પણ હું તમારો ભાવ ઓછો કરાવીશ બે ત્રણ હજાર રૂપિયા. તો આ ગાડી લેવા માટે તમે મને કહેજો. વીડિયો સારું લાગ્યું તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.